અંકલેશ્વર પંથકમાં તાજેતરમાં ખાબકેલા ભારે વરસાદને કારણે ખેતરોમાં ભરાઈ ગયેલા વરસાદી પાણીને કારણે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર સહિત હાંસોટ પંથકમાં અતિ ભારે વરસાદને કારણે મોટાભાગના ખેતરોમાં પાણી ભરાઈ જતા ડાંગર સહિત શાકભાજીની ખેતીને ભારે નુકસાન પહોંચ્યું હતું. હજુ હમણાં વાવણી કરી સારા વરસાદની આશા સેવીને બેઠેલા ધરતીપુત્રોને આકાશી પાણીના કહેરે માથે હાથ દેવાની નોબત સર્જી દીધી છે. અંકલેશ્વર હાંસોટ પંથકમાં હજારો હેક્ટરમાં ડાંગરની વાવણી કરનારા ખેડૂતોની હાલત તો ભારે કફોડી બની છે. ઉનાળુ સિઝનમાં ડાંગરની ખેતીમાં માલામાલ બનેલા ખેડૂતોએ ચોમાસાની શરૂઆતમાં બમણા ઉત્સાહથી ડાંગરના તરુની વાવણી કરી હતી, પણ ભારે વરસાદને કારણે હજુ ખેતરમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ તરફ શાકભાજીની ખેતી કરનારા ખેડૂતોને પણ વરસાદી પાણીએ નવડાવી દીધા છે. અંકલેશ્વરના દીવા, તરિયા, બોરભાઠા, સજોદ, હરિપરા સહિતના ગામોના શાકભાજી ઉગાડનારા ખેડૂતોને ભારે વરસાદે મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેઓના ખેતર નજીકથી બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ વે પ્રોજેક્ટ પસાર થાય છે, ત્યારે તેના કારણે તેઓના ખેતરમાંથી પાણીનો નિકાલ અટકી ગયો છે અને પ્રતિવર્ષ આ પ્રમાણે તેઓએ ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે.
આજે વરસાદ પડ્યો છે એના કારણે અમારા ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ડીએફસીસી, એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેનના જે કારણે જે ઢોળા બન્યા છે એના કારણે જે આમળા ખાડીનું જે પાણી નિકાલ થવો જોઈતો હતો એ પાણી નિકાલ થયો નથી. એને લીધે અમારા ગામની 70% જે જમીન છે એની મેં પાણી ભરાયેલા છે. એને લીધે અમારા પાણી ભરાવાના કારણે અમારે જે નુકસાન થયું છે જે જબરજસ્ત થયું છે.
માંગ શું છે સરકાર પાસે તમારી?
સરકાર તરફથી જે આ નુકસાન થયું છે એ સારામાં સારું અમને નુકસાનનું જે વળતર મળવું જોઈએ એ આપવું જોઈએ એ લોકોએ.